ભુજ તાલુકાના માધાપર ગામે મકાનના તાળા તોડી કબાટમાંથી રોકડ તથા દાગીના મળી 4,33,000ની ચોરી કરી ગયાની ફરિયાદ માધાપર પોલીસમાં નોંધાઈ છે. માધાપર પોલીસ મથકમાં અશોક કુમાર ચતુર્ભુજ ભાનુશાલીએ જણાવ્યું હતું કે નવાવાસમાં આવેલા કોટકનગર બાજુમાં ન્યૂ પારસનગર ખાતે તેઓ તેમજ તેના નાના ભાઈ મયુર રહે છે. મયુરભાઈ તેમના પરિવાર સાથે તેમની પુત્રી જીયાની કિડનીની સારવાર અર્થે જતા મકાનને તાળા મારેલા હતા. ફરિયાદી મયુરભાઈને ત્યાં દીવાબત્તી કરવા જતા મકાનના તાળા તૂટેલા જોવા મળ્યા હતા. આસપાસના લોકોને જાણ કરતા તેઓ પણ સ્થાનિક પહોંચી આવ્યા હતા. આ અંગે મયુરભાઈને અશોકભાઈએ જાણ કરતા કબાટ તપાસવાનું કહ્યું હતું. ફરિયાદીએ કબાટમાં તપાસ કરતા રોકડ તથા દાગીના ન હતા. અજાણ્યા ચોર ઇસમ રોકડ રૂપિયા 1 લાખની સાથે સોનાના મંગળસૂત્ર, ચેન, 5 વીંટી, 4 જોડી કાનની બુટી વગેરે ઘરેણા સહિત કુલ 4,33,000ની મત્તા ચોરી કરી ગયા હતા. આ ચોરીની ઘટનામાં કોઈ જાણ ભેદુનો હાથ હોવાની આશંકા છે, કારણ કે પરિવારજનો બહાર ગયા હોવાની જાણ હોવાના કારણે ચોરી કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનો બંદોબસ્તમાં રોકાયેલ હોવાથી આવી ઘટનાઓ વધી છે. પોલીસે ચોરીનો ભેદ ઉકેલવા તપાસ હાથ ધરી છે.